નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી તાલુકાના મઢીમાં વૈષ્ણવ વણિક સમાજ દ્વારા એકાદશી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વૈષ્ણવ વણિક સમાજ મઢીના સભ્ય શ્રી કેતનભાઈ શાહના નિવાસ સ્થાને તુલસી વિવાહનો વરઘોડો કાઢી રામજી મંદિર સુધી ગયા હતા. વરઘોડામાં કેતનભાઈ શાહ તથા તેમના પરિવારજનો તથા વૈષ્ણવ સમાજ તથા ગ્રામજનો તથા અન્ય સમાજના અગ્રણીઓ, વડીલો, ભાઈ બહેનો અને બાળકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ કેતનભાઈ શાહ તથા તેમના ધર્મપત્ની અલકાબેન શાહ, દેવેન્દ્રભાઈ પટેલ, એકતાબેન પટેલ, કૃણાલભાઈ, અર્ચનાબેન શાહના નિવાસસ્થાનેથી વરઘોડો કાઢી રામજી મંદિર મુકામે ગયા હતા. મંદિરે પહોંચ્યા બાદ ત્યાંના વ્યવસ્થા સ્થાપક હિતેશભાઈ, જયેશભાઈ, ટુનાબેન, મનીષાબેન, ધર્મેશભાઈ વગેરે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તુલસી વિવાહનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તુલસી વિવાહમાં સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા અને ભગવાનના શ્રીકૃષ્ણ તથા માતા તુલસીના આશીર્વાદ લીધા હતા. Anjesh Parikh, A B forty eight news, Madhi.